તો મહેમાન વચમાંથી લોટો પકડે ને તો નક્કી થઈ જાય કે હમણાં મોટું ધોહે, અને તળિયેથી પકડે ને તો એમ થાય કે હમણાં ગટગટાવી જાય, અને એનો એ લોટો કાંઠેથી પકડે ને તો માનવું કે નદી ભેગા. ત્યારે શૌચાલય નહોતા, બોલો. હા, અત્યારે સરકારે કેવી સારી યોજના કાઢી છે, પણ હજી ગામડામાં ઘણી જગ્યાએ દુરુપયોગ થાય છે. સુલભ શૌચાલયમાં બકરા બાંધતા હોય. આ તો કીધું ભેંસ હમાતી નહીં હોય, બાકી ટ્રાય તો એને એ કરી હોય, હાથીયું ભાંગીને નાખી હોય, છાણા ખડીકા હોય. એટલે કીધું આનો ઉપયોગ કરાતો હોય એમ કરો. હા, અને સરકાર આટલો ખર્ચો કરે છે બધા માટે થઈને. હા, અને સરકારી જે કાંઈ સુલભ શૌચાલય હોય કે રેલવે સ્ટેશન હોય કે એસટી ડેપો હોય કે બસ સ્ટેન્ડ હોય, આ સરકારનું છે એમ ન માનવું, આપણું પોતાનું છે એમ માનીને એનું જતન કરવું એ જરૂરી છે.